કાકા,
બોલ ના બેટા.
કાકા મારે પૈસા જોઈએ.
હવે તો મેં તારી ફ્રી ભરી, હવે તારે શોના પૈસા જોઈએ છે?
કાકા મને દસ હજાર રૂપિયા આલો, મારો ફોન લાવો છે.
તારા ફોનની શું જરૂર છે?
કાકા મારા બધા નિહાળ રહ્યા બધા ભાઈ બંધો જોડે ફોન છે, મારી જોડે જ ફોન નહીં.
તારી જોડે ફોન નહીં તો આપણે નેહારમાં ફોન શું કરવા જોઈએ? આપણે ભણવાનું છે, ફોનની શું આપણે જરૂર છે?
ના કાકા, તમે મને ફોન લઈ આલો ને, કહું તો નિહાળ નહીં જવાય.
સારું, હું તને કાલે સેટિંગ કરી આલું, તું નિહાર કાલે.
સાચું ને કાકા, કાલ મારે ફોન જોઈએ.
હા, કાલે હું તને પૈસાનું સેટિંગ કરી આલે.
કેમ ગા ઉતરેલ મોઢું લઈને આવ્યો?
એટલે આજે ફોન લેવા તને પૈસા ના લે શું?
ભાઈ બે મારો બહુ મજાક ઉડાવે છે. કાલે મને મારા કાકે કહ્યું છે ફોન લઈ આવવાનો, કાલે હું ફોન લઈને આવે જોજો.
લાવું ને તા કેજે.
હા કાલે લઈને આવવાનો જોજો.
હા જોઈએ.
બોલો, શું કામ પડ્યું?
મારે તો થોડીક સેટ પૈસાની જરૂર પડી છે.
પેલાના મારા બે લાખ રૂપિયા બાકી છે, એ તમે હજુ આલે નહીં.
પહેલાંનો મારો પાક નિષ્ફળ ગયેલો તે માટે મેં નથી સ્વીકારતો. આ વખતે તમને હું આપી જ દઈશ.
ઉભા રહો. અત્યારે કેટલાની જરૂર પડી?
હાલમાં તમે મને દસ હજાર રૂપિયા આલો, હું બધા તમારા પૈસા છવ્વીસમી જાન્યુઆરી આપી દઈશ.
નીતિન, પૈસા.
તમારા પૈસા હું સમયસર આપી દઈશ.
કાકા, ઓ કાકા, કાકા મારા પૈસા.
હા બેટા, લે, પૂરા દસ હજાર રૂપિયા છે.
હારું હેડો કાકા, હું નિહાળ જઉં તા.
નિહાળથી છૂટતી વખતે ફોન લેતા આવજો.
હારું હેડો કાકા.
લે આ ગયો તો હજુ ના આવ્યો ને.
એટલે એને ફોન લેવા પૈસા નહીં આલે હોય ને એટલે નહીં આવે એવું.
લે હેડ, આપણે તો નિહાળ જવાનું મોડું થાય.
બોલો. અલે આ આવ્યો ગૌ ઉભો રે.
કાલે કહેતા હતા ને કે ફોન નહીં લાવું, જો મારા કાકે દસ હજાર નો ફોન લઈ આલ્યો, જો ખાલી જો, વિવો નો ફોન છે લે.
કઈ કંપની? વિવો. ઓ વીસ હજાર નો છે હે ને બોર્ડ.
હવે ભાઈ આપણે તો એનો ફોટો પાડી ભાઈ, મોડું થાય નિહાળ ગયા.
ઓય, ઉભો રહે.
આવો આવો શેઠ,
શું કર્યું મારા પૈસાનું?
તમારા બધા પૈસા મારા છોકરાના ભણતરમાં ખર્ચ થઈ ગયા છે.
તારા છોરાને એવું તો શું બનાવે છું તું તે એટલા બધા પૈસા ખર્ચો કરીને છે?
મારા છોકરાને ફૌજી બનાવવાનું સપનું છે.
તારા છોકરાના સપના બધા છોડ અને મારા પૈસા આલવાનું પહેલું કર તું.
શેઠ, મને હજી એક મોકો આપો, હું તમારા પૈસા ટાઈમ ટુ ટાઈમ આપી દઈશ.
જા, તને હજુ એક મોકો આલ્યો, પણ હું ચાંદનો ઊભો છું તો અત્યારે મારા પગ દુખે છે, તો તું અત્યારે મારા પગ દબાય.
કશું વાંધો નહીં, હું તમારા પગ દબાવી દઈશ.
સારું, બસ.
કાકા, હું તો ઊભો ઊભો જોયું, પેલા ત્રણ લોકો તમારા જોડે પૈસા માંગતેલા. પણ તમે ચિંતા ના કરશો, હું હવે પ્રાઇવેટ સ્કૂલમાં નહીં જવું, હવે સરકારી સ્કૂલમાં છે અને હવે હું ફૌજી બનીને તમારું સપનું પૂરું કરે.
શાબાશ બેટા, મને તારે પર ગર્વ છે.
આ ચમ ગવા પ્રાઇવેટ નિહાળનો રસ્તો ભૂલી ગયો કે શું? ચમ શું તકલીફ પડી પ્રાઇવેટ સ્કૂલમાં?
અલ્યા, મારે એને પ્રાઇવેટ નિહાળમાં ભણવાની કેપેસિટી નહીં, એટલે હું સરકારી નિહાળમાં ભણવા જઉં.
મને ખબર હતી એક ના એક દિવસ આ થવાનું જ છે. તમારે ગરીબોની હેસિયત ના હોય તો શું મોટા મોટા સપના જોવા છે?
આ તમારા બેન લીધે જ હું બગડ્યો છું, પણ જોજો, યાદ રાખજો, જે મોટા મોટા સપના જોયે ને એ જ મોટો બને.
આવો શેઠ.
શું કર્યું મારા પૈસાનું?
સારું, તમે ઊભા રહો, હું પૈસા લેતા આવું.
એટલે તારા પકડ પૈસા, નેકર, આજ પછી દેખાતો ના આગળ.
આ વિડીયો દ્વારા અમે બધા એ જણાવવા માંગીએ છીએ કે કે આપણે આપણા ઘરની પરિસ્થિતિ જોઈને આપણે આપણા ઘરની પરિસ્થિતિ જોઈને આપણા મા બાપના સપના પૂરા કરવા માટે આપણે મહેનત કરવી પડે.
તો અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ભારત માતા કી જય.
ताकि जीता रहे अपना हिंदुस्तान।